અમરેલીના લાલાવદર ગામની વાડીના કૂવામાંથી ગત બાર જાન્યુઆરીએ ત્રણ મૃતદેહ મળી આવ્યા હતા કે જેમાં મૃતક મુકેશ દેવરખિયા, તેમની પત્ની ભૂરી દેવરખિયા અને જાનુ દેવરખિયા નામની આઠ વર્ષની બાળકીના મૃતદેહ મળી આવ્યા હતા, જે મૂળ મધ્યપ્રદેશના રહેવાસી અને અહીં ખેતમજૂરી કરતા હતા. જેમનો મૃતદેહ મળતા અકસ્માત, આત્મહત્યા કે અન્ય કોઈ કારણ અંગે પોલીસ દ્વારા ચોક્કસ કારણ જાણવા ફોરેન્સિક પીએમ કરાવતા તેઓનું ગળું દબાવીને હત્યા થઈ હોવાનો ખુલાસો થયો હતો. જે બાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવીને કેડીઓ મેળવીને કડીઓ મેળવીને ત્યારે અંધશ્રદ્ધામાં ત્રિપલ હત્યા થઈ હોવાનો ખુલાસો થયો હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ સમગ્ર અંધશ્રદ્ધાની આડમાં ખેલાયા ત્રિપલ હત્યાનો ખેલ જે ભેદ છે પોલીસે ઉકેલી નાખ્યો છે. ત્યારે ત્રિપલ હત્યાના પકડાયેલ ત્રણેય આરોપી હાલ પોલીસની ગિરફ્તમાં છે કે જેમાં મુખ્ય આરોપી ભૂરા મોહન બામનિયાને પકડી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે અગાઉ પણ આ હત્યારાએ કોઈ અન્ય ગુનાઓ કર્યા છે કે કેમ તે અંગે પણ એસપી હિમકર સિંહે જણાવ્યું હતું.
ગઈ તારીખ બાર એક બે હજાર ચોવીસના રોજ અમરેલી તાલુકાના લાલાવદર ગામની સીમમાં અલ્પેશભાઈ પાનસુરિયાની વાડીના કૂવામાં ત્રણ ડેડ બોડીઝ મળી આવી હતી. જે ત્રણ લોકોની ડેડ બોડીઝ હતી એના નામ છે મુકેશ અંતરિયાભાઈ દેવરખિયા, ઉંમર અઢાર વર્ષ, ભૂરીબેન જે મુકેશભાઈના વાઈફ થાય છે, ઉંમર અઢાર વર્ષ, અને ત્રીજી જે ડેડ બોડી હતી એ જાનુબેન, ઉંમર આઠ વર્ષ, એ મુકેશભાઈના બેન હતા. એ ત્રણ ડેડ બોડી શંકાસ્પદ હાલતમાં મળી આવતા એડી દાખલ કરવામાં આવી અને પછી ફોરેન્સિક વિભાગમાં પોસ્ટમોર્ટમ માટે ભાવનગર આ ડેડ બોડીઝને રેફર કરવામાં આવ્યા. પોસ્ટમોર્ટમની રિપોર્ટ આવતા આ લોકોના ગળા ઉપર ઈજાના નિશાન હતા. એ ધ્યાનમાં લઈ તુરત જ ત્રણસો બે મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યું અને જુદી જુદી ટીમો પોલીસને P I L C B Alpesh Patel, S O G P I Ramchandra Chaudhary, P S I Khambha Kanubhai Hadiya, P S I Pipavav Marine Prashant Lakkad અને પીએસઆઈ અમરેલી તાલુકા આરજી ચૌહાણની આગેવાનીમાં પોલીસની જુદી જુદી ટીમો બનાવવામાં આવી અને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઘણા બધા લોકોને ડિટેઇન કરવામાં આવ્યા.
આમાંથી જે લોકો ડિટેન કરવામાં આવ્યા, આ લોકોની સઘન પૂછપરછ કરવામાં આવી અને આમાંથી ત્રણ લોકોએ બબલુ પ્યારસિંહ ઉર્ફે ભોલો ભૂરસિંહ વસુનિયા, મેરસિંહ તીનચિયા પારદિયા અને ત્રીજો વ્યક્તિ ઇન્દ્ર કિશન વસુનિયા, આ ત્રણેય લોકોએ આ મર્ડર કરવાની કબૂલાત આપી છે. આમાં વધારે પૂછપરછ કરતા આ બાબત જણાઈ આવેલ છે કે જે મેઇન આરોપી છે ભૂરા મોહન બામનિયા, એમના બેનના દિવાળીની આજુબાજુમાં મૃત્યુ થયા હતા. એ મેઇન આરોપી જે ભૂરા મોહન બામનિયા છે, એમને શક વહેમ હતું કે મરણ જનાર અને એમની પત્નીએ તાંત્રિક વિદ્યા કરીને મારી જે બેન છે એને મારી નાખ્યા છે. તો એ મનમાં રાખીને મર્ડરના પ્લાન બનાવ્યું અને પોતાના જે સાગરીતો છે આ ત્રણ લોકોને સાથે લઈને ત્યાં વાડીએ પહોંચ્યા લાલાવદર ગામની સીમમાં અને પછી ગળા દબાવીને ત્રણેય વ્યક્તિઓની હત્યા કરવામાં આવી. હત્યા કર્યા પછી જે ડેડ બોડીઝ હતી એ કૂવામાં ફેંકી દેવામાં આવે.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.